પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે આ કેન્દ્ર સરકારનું મોટું પગલું છે. દેશભરના 244 જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાશે. તેનો હેતુ નાગરિકોને સંભવિત યુદ્ધ અથવા આપત્તિ જેવી પરિસ્થિતિનો સામનો કરવાની તાલીમ આપવાનો છે. મોકડ્રીલમાં મેડિકલ કિટનો ઉપયોગ કેવી રીતે કરવો? યુદ્ધ સાયરનમાં મોકડ્રીલ દરમિયાન મેડિકલ કિટનો ઉપયોગ તાત્કાલિક અને ગંભીર ઈજાઓની સારવાર માટે થાય છે. આ કિટમાં જીવનરક્ષક દવાઓ અને સાધનો હોય છે, જે ઘાયલોને મદદ કરે છે. મોકડ્રીલમાં ફૂડની વ્યવસ્થા કેવી રીતે કરવી? યુદ્ધ સાયરન મોકડ્રીલમાં ખોરાક વ્યવસ્થામાં લાંબા સમય સુધી ટકી રહે તેવા ખોરાકનો સંગ્રહ કરવાની અને જરૂરિયાત મુજબ તેનો ઉપયોગ કરવો તે અગત્યનું હોય છે. ઘરમાં દરેક વ્યક્તિને પૂરું પડે તેવો ખોરાક અને પાણી ઉપલબ્ધ રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. સાથે જ ફર્સ્ટ એડ કીટ પણ રાખવી જોઈએ. ગૃહ મંત્રાલયે યુદ્ધ જેવી પરિસ્થિતિનો સામનો કરવા માટે 7 મેના રોજ એક મોકડ્રીલ યોજવાની સૂચના આપી છે. વિદ્યાર્થીઓ અને નાગરિક સંરક્ષણને ખાસ તાલીમ આપવામાં આવશે. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે મોકડ્રીલ એક મહત્વપૂર્ણ રીત છે. આજે તમને જણાવીએ આ રીત કટોકટીની પરિસ્થિતિમાં કઈ રીતે મદદરૂપ થઈ શકે. જો 7 મેના રોજ અચાનક કોઈ ભારે કે ડરામણો અવાજ સંભળાય તો ડરશો નહીં. આ કોઈ ઈમરજન્સી સ્થિતિ નહીં, પરંતુ એક મોકડ્રીલ છે, જે યુદ્ધ જેવી સ્થિતિની તૈયારીનો અભ્યાસ છે. આ દરમિયાન યુદ્ધવાળું સાયરન પણ વાગશે, જેથી લોકોને જણાવી શકાય કે યુદ્ધ કે હવાઈ હુમલાની સ્થિતિ હોય તો શું કરવાનું હોય. 1971ના જંગ બાદ પ્રથમ વખત ભારત સરકારે આવી મોકડ્રીલ કરવાનો આદેશ આપ્યો છે. તેવામાં એ જાણવું જરૂરી છે કે આખરે સાયરન શું હોય છે, ક્યાં લગાવવામાં આવે છે, તેનો અવાજ કેવો હોય છે અને તેના જેવા જ અન્ય સવાલો. આજે તમને આ બધા જ સવાલોનો જવાબ આપીએ. યુદ્ધવાળું સાયરન ક્યાં લાગેલું હોય છે? આ સાયરન સામાન્ય રીતે વહીવટી ઇમારતો, પોલીસ મુખ્યાલય, ફાયર સ્ટેશન, લશ્કરી થાણા, શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાં ઊંચાઈએ લગાવવામાં આવે છે. તેનો હેતુ સમયસર સાયરનનો અવાજ શક્ય તેટલા દૂર વિસ્તાર સુધી પહોંચે તેવો હોય છે. ખાસ કરીને દિલ્હી, નોઈડા જેવા મોટા શહેરોમાં સંવેદનશીલ વિસ્તારોમાં આ સાયરન લગાવી શકાય છે.
યુદ્ધનું સાયરન કેવું હોય છે? રસ્ટ સાયરન વાસ્તવમાં એક મોટેથી ચેતવણી આપતી સિસ્ટમ છે. તે યુદ્ધ, હવાઈ હુમલો અથવા આપત્તિ જેવી કટોકટીની પરિસ્થિતિ વિશે માહિતી આપે છે. તેનો અવાજ ઊંચો અને નીચો કંપન સાથેનો હોય છે. તે સામાન્ય હોર્ન અને એમ્બ્યુલન્સના અવાજથી સંપૂર્ણપણે અલગ હોય છે. સાયરનનો અવાજ કેવો હોય છે અને કેટલે દૂર સુધી જાય? યુદ્ધના સાયરનનો અવાજ ખૂબ જ જોરથી સંભળાય છે. સામાન્ય રીતે 2થી 5 કિલોમીટરની રેન્જ સુધી આ સાયરન સંભળાઈ શકે છે. અવાજમાં એક ચક્રીય પેટર્ન હોય છે, એટલે તે ધીમે ધીમે વધે છે અને પછી ઘટે છે. જ્યારે એમ્બ્યુલન્સ સાયરન 110થી 120 ડેસિબલ અવાજ કરે છે અને યુદ્ધનું સાયરન 120થી 140 ડેસિબલનો અવાજ કરે છે. ભારતમાં યુદ્ધનું સાયરન પહેલી વખત ક્યારે વાગ્યું હતું? ભારતમાં 1962ના ચીન યુદ્ધ, 1965 અને 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ સાયરન દિલ્હી, મુંબઈ, કલકત્તા અને અમૃતસર જેવા શહેરોમાં લગાવવામાં આવ્યા હતા. આ સાયરન વાગે તો શું કરવું? સાયરન વાગવાનો અર્થ છે કે લોકોએ તાત્કાલિક સલામત સ્થળે ખસી જવું. પરંતુ મોકડ્રીલ દરમિયાન ગભરાવાની જરૂર નથી. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો, ઘર અથવા સુરક્ષિત ઇમારતોની અંદર જાઓ. ટીવી, રેડિયો અને સરકારી ચેતવણી પર ધ્યાન આપો. આ સમય દરમિયાન અફવાઓથી દૂર રહો અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરો. કેટલા સમયમાં જગ્યા ખાલી કરવાની હોય? વાસ્તવિક યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય તો પહેલા સાયરન પછી 5થી 10 મિનિટની અંદર સલામત સ્થળે પહોંચવું પડે છે. આ જ કારણ છે કે લોકોને ઝડપથી અને શાંતિથી બહાર નીકળવાનું શીખવાડવા માટે મોકડ્રીલ કરવામાં આવે છે.